વઘઈ-સાપુતારા માર્ગ ઉપરનો સાકરપાતળ નંદી ઉતારા બ્રિજ ભારે કોમર્શિયલ વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત. ડાંગ જિલ્લામાં વિભાગના અધિકારીઓની પણ ઊંઘ હરામ, ઓફિસની હવા બંધ, રસ્તા હવા ચાલુ. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર સફાળી જાગી અને રાજ્ય સરકારે જૂના અને જર્જરિત બ્રિજોના રિપોર્ટ માંગી કાર્યવાહીની સૂચના આપી, ત્યારે ડાંગ જિલ્લાના વઘઈથી સાપુતારાને જોડતા મહત્વના આંતરરાજ્ય ધોરીમાર્ગના સાકરપાતળ ગામ નજીક નંદીના ઉતારાનો બ્રિજ ક્રિટિકલ જાહેર કરાયો છે. આંતરરાજ્ય ધોરીમાર્ગ નંબર SH 9 ઉપર અંબિકા નદી પર આવેલા સાકરપાતળ ગામ નજીકના નંદી ઉતારા મેજર બ્રિજના નિરીક્ષણ બાદ મળેલા એક્સપર્ટ રિપોર્ટ અનુસાર આ બ્રિજ ક્રિટિકલ પુઅર કેટેગરીમાં આવતા ભારે કમર્શિયલ વાહનોની અવરજવર માટે એક વર્ષ સુધી પ્રતિબંધિત જાહેર કરાયો છે. કાર્યપાલક ઇજનેર ડાંગ વિભાગ હસ્તકના વઘઈ પેટા વિભાગના કાર્યક્ષેત્ર હેઠળ આવેલા વઘઈ સાપુતારા રોડ પરના આ બ્રિજનું નિર્માણ સને 1959-60 દરમિયાન કરાયું હતું. 108 મીટરની લંબાઈ ધરાવતા મેજર બ્રિજને બંધ કરાતા અહીંથી પસાર થતા ભારે કમર્શિયલ વાહનોને ડાંગ જિલ્લા વહીવટીતંત્રે સૂચવેલ વૈકલ્પિક માર્ગ હાથગઢ સુરગાણા ઉમરથાણા બિલધા આવધા ધરમપુર રોડ તથા હાથગઢ સુરગાણા ઉમરપાડા બોપી કાવડેજ વાંસદા રોડનો ઉપયોગ કરવા એક જાહેરનામા દ્વારા જણાવાયું છે. ડાંગના જિલ્લા મેજિસ્ટ્રેટ શાલિની દુહાન દ્વારા જારી કરાયેલા જાહેરનામા અનુસાર તેનો ભંગ ઉલ્લંઘન કરનાર ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 હેઠળ શિક્ષાને પાત્ર ઠરી શકે છે. ઉલ્લેખનીય છે કે ગિરિમથક સાપુતારા ખાતે આવતા પર્યટકોની ફેમિલી કાર સહિતના નાના